નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું બલિદાનનો શ્રેષ્ઠ દિવસ. ઉદાસ ચહેરે પધારેલા પોતાના પતિને જમતી વખતે બેધ્યાન અને ચિંતિત જોઈને આર્ય નારી વિચારમાં પડી ગઈ અને છેવટે એ બોલી, હે રઘુનંદન, હંમેશા હસતા મુખે શયનખંડમાં પધારનાર આપ આર્ય શ્રેષ્ઠ આજે આટલા ઉદાસ કેમ છો? હે રાઘવ, આવતીકાલે આવનારી મુસીબત જો તમને ઉદાસ કરી રહી હોય તો હે રામ, એ ઉદાસીનતાને સત્વરે ત્યાગી દો. વિધિનું લખેલું છે અને ભાગ્યમાં છે તો ભોગવવું જ પડશે. અને પરંતુ હે રાઘવ, એનાથી પણ ઉપર જે કાંઈ છે એ છે એક રાજાનો ધર્મ. આદર્શ માત્ર પુસ્તકોમાં જ રહી જાય તો એનો કોઈ મતલબ શરતો નથી. તમારે ને મારે એ આદર્શોનું વાસ્તવિક જીવનમાં પુનઃસ્થાપન કરવાનું છે અને જ્યારે આદર્શોની સ્થાપના કરવી હોય ત્યારે સ્વયંના સુખોનો ત્યાગ કરવો પડે. મોટામાં મોટું બલિદાન આપવા તૈયાર થવું જ પડે. પ્રજાના પ્રશ્નોનો ઉચિત ન્યાય થાય અને આવનારી પેઢીને રાજાના કર્તવ્યની શિક્ષા મળી રહે એ માટે હે રામ, તમામ ગ્લાનિ ત્યાગીને હસતા ચહેરે એ કુરબાની આપવી રહી. આજે એક રાજાનો ધર્મ છે અને પતિના ધર્મની રક્ષા માટે કોઈ પણ ત્યાગ માટે હંમેશા તૈયાર રહેવું એ આર્ય નારીની ફરજ. રામ, વ્યક્તિગત મોહ કે કૌટુંબિક સંબંધોની લાગણીમાં તણાઈ જનાર રાજા ક્યારે આદર્શ નથી બની શકતા અને ના એ પ્રજાનું કે રાજ્યનું ભલું કરી શકે છે. એક વ્યક્તિ જ્યારે રાજ્ય સિંહાસન પર બિરાજે એ જ દિવસથી સમસ્ત પ્રજા એની સંતાન બરાબર થઈ જાય છે અને પોતાની પ્રજામાં પોતાના પારકાની નીતિ રાજાને રાજધર્મથી ભટકાવી દે છે. માટે હે રાઘવ, આવતીકાલની ચિંતાને ત્યાગીને આજની છેલ્લી મિલનની રાતને પ્રેમ અને સહવાસથી ભરી દો. હે જાનકી, તમારી કર્તવ્ય નિષ્ઠા અને રાજરાણી તરીકેના ઉત્તમ વિચારો આવનારી પેઢીની આર્ય નારીઓ માટે આદર્શરૂપ બની રહેશે. આવનારી મુસીબત જે જાણવા છતાં એનાથી અલિપ્ત રહેવાની તમારી સાધુતા હંમેશા પૂજનીય રહેશે.
હે સીતે, તમારો ત્યાગ રઘુકુલના ઇતિહાસમાં સર્વોચ્ચ સ્થાન પર હશે, પરંતુ એકવાર તમારા વિયોગને સહન કરનાર આ રામ હવે વધુ વિયોગ સહન કરી શકવા અસમર્થ છે. હે પ્રિય, તમારા વગરના આ મહેલો વનવાસ દરમિયાનના ભયંકર જંગલ અને ખંડેરો કરતાં પણ વધુ બિહામણા લાગશે. તમારા વગરની ayodhya વેરાન ભાસશે. જો કદાચ શક્ય હોત તો હે પ્રિય, હું ayodhyaની ગાદી ત્યાગીને તમારી સાથે જ વનગમન કરતો, પણ મને મળેલી સજા એનાથી પણ વધુ આકરી છે. સીતે, આવતીકાલના સૂરજ ઉદયની જ્વાળાઓ જિંદગીભર આ શરીરને દઝાડતી રહેશે. ayodhyaના ઇતિહાસમાં આવતીકાલનો સૂરજ સદાયને માટે કાળાશ લઈને ઉગશે. હે જાનકી, એક રાજાનો નિર્ણય એક પતિના મૃત્યુનું કારણ બનશે. હે નાથ, ક્ષત્રિય કુળમાં જન્મની સાથે જ આદર્શ રાજધર્મની સ્થાપના માટે કરવાના ત્યાગ અને બલિદાન ભાગ્યમાં લખાય છે અને એ ત્યાગ અને બલિદાન કરવો જ રહ્યો. માટે રામ, તમામ નિરાશા અને ઉદાસીનતાને ત્યાગીને આવતીકાલના રઘુકુલના સર્વશ્રેષ્ઠ ત્યાગના સાક્ષી બનનાર ઉદયભાણના વધામણા કરવાની તૈયારી કરો. આવતીકાલનો દિવસ રઘુકુલના ઇતિહાસના માતા તારામતી પછી તેના ત્યાગ અને બલિદાનનો શ્રેષ્ઠ દિવસ હશે અને આવનારી અનેક સદીઓ સુધી ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે અંકિત થઈ જશે.